જય માતાજી મિત્રો, અમારા નાના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો અમારા આજે સવાર સવારમાં કામ આવી ગયું છે ટ્રાન્સફોર્મરમાં ઓઇલ ચેન્જ કરવાનું. જો ગાડી પણ આવી ગઈ છે, ફિલ્ટર કરવાની મશીનગીરી પણ ગાડીમાં જ છે. જો એક બાજુથી અંદર ખેંચે ને એક બાજુથી રિપેરિંગ કરીને પાછું અંદર જાય ટ્રાન્સફોર્મરમાં. તમે જોઈ શકો છો નજીકથી. જો આ ફાઇન ફિલ્ટર વેક્યુમ સિસ્ટમ છે ગાડીમાં. જો આ બાજુમાં સાફ સફાઈ ચાલુ છે, માણસો કામ કરી રહ્યા છે. જો આ નોઝલો, આ અર્થિંગ એક આવે છે, એક પાઇપ છે. આ જો મોનજી કોઈક કહે છે કે માણસો જેવું કામ કરે છે જબરદસ્ત. જો આ શ્રવણ. મિત્રો, આ ગાડીમાં બધું ફિટ જ કરેલું આવે ટાઈપનું કે જાતે જ અંદરથી ખેંચે ને અંદર ફિલ્ટર સાફ કરીને અંદર ઓઇલ જાય. જો હા ટંકી છે. આ જો બાલ્ટીમાં ઓઇલ છે ચેક કરવા માટે અને થોડું કાઢ્યું તો આ જો સેમ્પલ, આટલું ક્લીન ઓઇલ થાય. જો માણસો કામ કરી રહ્યા છે મસ્ત એવું, સવાર સવારમાં ખુશ છે માણસો. હા, જો.